ડીજે નાકરાણી કંપની દ્વારા સફાઈ કર્મચારીઓનો પગાર સમયસર નહીં કરાતા સફાઈ કર્મચારી ઉતર્યા ભવનાથ તળેટી ખાતે હડતાલ પર.
મને વિગત ખ્યાલ નહોતો, પણ શેરનાથ બાપુનો ફોન આવતા મેં આ વિગતની તપાસ કરી. એજન્સી જે ચાલે છે, કામ કરે છે, એમને મેં ફોન કર્યો તો કર્મચારીઓના નાના મોટા પ્રશ્નો હતા કંઈ, અને એના કારણે એ લોકોની માંગણીના સંદર્ભે કંપની સાથે આંદોલનમાં કંઈક હતા. તો નાકરાણી સાથે ખુદ વાત કરી, એણે એમને પ્રોમિસ પણ આપ્યું છે કે 3 વાગ્યા સુધીમાં એમની સાથે અમારા અધિકારીઓ બેસી એમના જે કંઈ પ્રશ્નો છે એનો નિકાલ કરી અને આજે 3 વાગ્યા સુધીમાં એ લોકો કામે ચડી જશે એવું મને સંપૂર્ણ નાકરાણી તરફથી ખાતરી મળી છે. મને આ બાબતની ખ્યાલ નથી, તમારા તરફથી મને આ માહિતી મળે છે. હું એમને પર્સનલી એ કર્મચારીઓને મળીશ અને ખરેખર જો એના વાતમાં વજૂદ હશે તો અમે અધિકારી લેવલે ત્યાં એમડી રાવલ સાહેબને કહી, એજન્સીને સાથે બેસી અને કર્મચારીઓને બેસાડીએ. એમને જો અન્યાય થતો હશે તો નિવારવા 100% હું તમને કહું છું કે અઠવાડિયા 10 દિવસમાં આ વિષયમાં કર્મચારીઓને ક્યાંય જે ખરેખર નાના વર્ગના કર્મચારીઓ છે, સાફ સફાઈ કરી આપણા ગિરનારને સ્વચ્છ રાખે છે, એના માટેના પ્રયત્નો કરતા હોય છે, તો એમને ક્યાંય પણ નાના માણસોને અન્યાય નહીં થવા દે એમને હું આપને ખાતરી આપું છું. હું આજે જ રાવલ સાહેબ સાથે વાત કરવાનો છું અને કર્મચારીઓ સાથે પણ હું બેસવાનો છું, એમના જે કામ કરે છે એ લોકો સાથે સાંજે જે એમની સાથે વાત પણ કરીશ. મને ક્યારેય ફરિયાદ પણ મળી નથી. મને હોય કે અમારા શેરનાથ બાપુ હોય, પ્રદીપભાઈ હોય, મસુભાઈ, કોઈને અમને ગિરનાર ડેવલપમેન્ટના કોઈ પણ સભ્યોને આવી ફરિયાદ મળી નથી. પણ આજે જ્યારે આ વાત આંદોલનની આવી છે તો કંઈક ને કંઈક એમના પ્રશ્નો હશે એ સમજી શકાય. તો એમને રૂબરૂ અમે સામેથી મળવા જઈએ, એમના જે પ્રશ્નો હશે એ પ્રશ્નો સાંભળી અને યોગ્ય રીતે ખરેખર એના અન્યાય થતો હશે તો એને પૂર્ણ કરશો. અમે 100% એજન્સીને પણ કહેશું કે આવો અન્યાય શા માટે?
મારું નામ બેનાબેન ચંદુભાઈ વાઘેલા. સાહેબ, અમારો પગાર ટાઈમે થતો નથી, પગાર વધતો નથી. 7,000 કે છે, 6,000 આવે છે. તો અમારા છોકરાઓને ભણાવવા 1500 રૂપિયા ભાડું કાઢવું કે અમારે ઘરે હલાવવું? એટલે અમને 10,000 રૂપિયા કરી દો તો અમારે રેગ્યુલર તો કે અમારે લાયક છે, નકર આ લોકો બધા હડતાલ ઉપર ઉતર્યા છે ને હડતાલ ઉપર રહે.
ચંપાબેન બોલું છું. અમારા કોઈને પગાર પૂરા આવતા નથી, સમજી ગયા? અમારા 7,000માં પૂરા પડતા નથી, પૂરા 7,000 અમે ગણ્યો નથી. આ કેટલા વર્ષથી અમે કામ કરીએ છીએ. સાહેબનો કોન્ટ્રાક્ટ ચાલુ હતો ત્યારથી ચાલુ થઈ, અમે હજી લગન પગાર આવ્યો નથી અમારો. હવે તમે વિનંતી કરું છું સાહેબ, બીજું કાંઈ નથી કહેતી કે પગાર વધારી દો, અમારે બીજું કાંઈ જોતું નથી.
કેટલો પગાર અત્યારે છે?
7,000.
કેટલો તમારી માંગણી?
12,000ની માંગણી છે સાહેબ.
આજે શું કર્યું તમે?
કામ જ નથી કર્યું અમે કોઈ કામ કર્યું નથી. અમને 12,000 પગાર કરી દે સાહેબ. તમારી અમે વિનંતી જ કરી છે કે પગાર અમારો વધી જાય, બસ બીજું કાંઈ નથી જોતું અમારે.
મારું નામ વિશાલ કનુભાઈ સીતાપરા.
7 વર્ષથી ડીજે નાકરાણીમાં સૌ બધા નોકરી કરીએ. 7,700 પગાર છે. લઘુત્તમ વેતન જે બહાર પડ્યું છે સરકાર મુજબ નિયમ, કોઈને આપેલ નથી અને કાયદેસરનું શોષણ થાય છે. એક મહિનો ને 20 દિવસ થાય ત્યારે 20 તારીખે પગાર આપે આ લોકોને. 11 31 તારીખની હાજરી આપે છે, એમાં એક દિવસ કાપી નાખે. 28 દિવસ ભરાણા હોય તો 3 દિવસ કાપે, એવી રીતે એક દિવસ ઉપર કપાઈ જાય છે. અને સવારે 8થી 12, 2થી 6 નોકરી કરીએ છીએ. કોઈ જાતનું વળતર છે નહીં આમાં. જોકે પગાર સ્લીપ આપતા નથી, પીએફ કપાતા નથી કોઈને. હાથની કામ કરવા માટે જે કોઈ ગ્લવ્સ, હાથ મોજા, પગ મોજા જે આપવાના હોય, કોઈ વસ્તુ આપતા નથી અને કાયદેસરનું શોષણ છે.
તો હું આજે શું કર્યું તમે?
અત્યારે અમે હડતાલ ઉપર ઉતર્યા છીએ. અમને સરકાર મુજબ જે લઘુત્તમ વેતન મળવાપાત્ર છે એ અમને આપવા વિનંતી.
કયા કયા વિસ્તારમાં ફરજ બજાવો?
ગિરનાર ગેટ, ભવનાથ મંદિર, દામોકુંડ, એમાં બધામાં બધું છે.
નહીં, આ લોકો તમને આપશે તો આગળ તમારી શું છે પગલાં લેવાના?
ને અમને લઘુત્તમ વેતન કાયદેસર આપશે તો અમે નોકરી કરવા મંજૂર છે અમને, બાકી કાયદેસરની હડતાલ કરશું.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.